બોલે.
એમ ના ચાલે.
તો ઘેર લાવ્યો હતો ને ખાતો.
હારી લાગી. હારી હારી.
હાલો.
એ રહ્યું કે પાછા બીજો ખાઈ જવાની છે.
હારી પણ આ છોકરો આખું ને ખાઈ જાય કોઈ.
એ રહ્યું કે
કેળું શું ભાવે મને?
તારું ખાવું પાપડી ખાવી છે? પાપડી ખાવી છે?
હા.
હાલો, અડધી હોય, હાલો અડધી પણ
લાયા છે? લાવ ઈ તો લાવ, પાપડી જબર પાપડી ગોઠિયા હારો પાછા.
અડધી હાલો ને અડધી તો પેલા જાય.
હા, મૂકી દઉં હજી. હા.
તમારું આને વેચ કાઢેલું થરામાં બે હંમેશા દુકાન ના જવાની.
છે.
એટલે આમાં કા કીધું મેળો ભરો થોડું.
એ નેસે કોક પેલા પેલા પેલામાં કોથળા આખું બધા પડ્યા છે ને,
હમ.
હા, નકર પ્લાસ્ટર તો હવા મારે.
નેસે મિલ પરા.
કીધું કે પાવડર બાવડર કે નેસે પંખો ભરો એટલે કશું આવે નહીં ઉંદરડા બુંદડા.
નેસે નાખી પછી માથે કોથળા નાખી, માથે પાવડર નાખી, નાખીને પાછો કોથળા નાખી બારી.
એટલે મારી વાત. હા હા.
રાખડે ફેરાની લીધી.
ખાવી બેન ખાય લેવાનું લેવાનું હો. તાર લેવાની કે નહીં લેવાની?
હમ.
તાર ભાઈ નહીં?
આ કોમેન્ટ
તાર ભાઈ નહીં?
ના.
તાર લાવી ને પછી કરી દીધો.
તમને ખબર તો હોય.
અરે મોટો ઓછો નહીં.
બીજી હશે રાખડી ખાઈ નોખી આવે.
આવી છે.
ઉપડી નાખ્યો જ ના આમ કાંઈ.
ઉપડી. હા.
નમસ્તે.
પણ તું આમ જોઈ રાખ ને.
ખાઈ આ કેળું ખાઈ જાવ.
ના, મારે નહીં ખાવું.
લે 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 લે, લે પર ખાઈ જા.
ના. ખાધું મેં, પણ ખાધું નહીં.
ખો કે ભાઈ
ખાધું છે.
બસ ખાધું.
સો કાધો ખો.
ખાધું છે.
મેં ખાધું ને
ખાધું મેં અડધું.
કઈ તમારે બાજરી
મારા બાજુ કોઈ એવું કઈ પેલી ના જોઈએ. તાર બાજુ સારી છે, અમારે તો કાળું. બે કોથળા ઉપર ને તારા અડધો કોથળો કાળું મેં નીકળી જતો.
પલળી
નમસ્તે.
ઉડી જાય.
કાળી બાજુ
ચમ એમ?
એટલે પેલી પલળી ગઈ ખરી, ઉજી ગયું એટલે
પલળી ગયેલું, ઉજી ગયેલું.
હા, હું અમારે હોય બધાને ઘણખરી પલળી ગઈ.
ઈરી.
ઓ વસ્તીને બગડ્યું છે, તમે જુઓ તો હાવ.
કેટલા 5,000 રૂપિયા કઢામણ થયું.
ખૂબ.
તાણ
આ મુડી ઠારવામાં તો તમે જુઓ ને તો કટર મારા ઊભી બાજરી.
ખાલી કઢામણ જ.
તે અમારે ઘણું બાજરી
અમે આ તો હવેડી વાયેલી હતી, હટટ લીધી રીતે સારું કર્યું.
કાલે છેલ્લી વાર કા પૂરા થોડા 25 કિલો ભર્યા હતા કે
તમને વાટી મીટની વાત ના કરી, અમે કીધું કલાક કલાક ખેતરમાં કામ કર્યું છે.
હા.
એક ઓળો તાપ પડે, એક ઓળા કરી બધાને વિવાહ
એક વાળા વિવા
હેલો,
ઘડીક ઘડીક વાટી વાટી ઘરે જવાનું, વળી ગયું હઠ નાઈને જો વિવામાં.
વિવાહ જોખણા બધું ભેળું થયું તો હાવ કોણ
જલ્દી કમેન્ટ કરો ભાઈ, ફટાફટ
હા હા.
એક દાડા વળી લાંટા લાંટા જોખણામ ગયો અને પછી
કમેન્ટ કરો, કમેન્ટ કરો.
ગાય ખાતર માજી
તો રોજ વિવામાં.
આજ તો રોટલા કરે એવો લોટ શેક નહીં મમ્મી?
નાખવાનું પાણી પાવું છે હવે.
ખરી પણ બાયડી ખબર પડે.
ગાય ખાતર માજી રહી.
હવે હવે નાખ્યું જ નહીં ખાતર.
લગતો નહીં આશી ઉજીને એવડી શીખ છે.
ખાતર માજી દીધું.
ખાતર જ મળતું નથી.
ઘણું હાલ તો મળે.
ક્યાં મળે?
હાલ ઘણું મળે.
અમારે તો કશું ખાતર
લઈ આલ તું પસા ઠેલી હડો, પસા ઠેલી લઈ આલ હડો.
ચલો હડો, લઈ લો ગાડી.
એટલે ભરવા.
માતાના હતો ને.
માતાના ભાઈ, ઘણું મળે ખાતર હાલ.
રોકડા પૈસા.
રોકડા પૈસા કમ્પ્લીટ. શિયાળામાં નતું મળતું, બરોબર?
તમારથી મળતું, અમારે તો ગતું નહીં.
અમાર તો માતાના.
અમારે તો ડીસા ને દિયોદર એટલા વીકે ખાતર જ નથી.
ઉનાળા બાજરી વખત નતું મળતું.
હા
અમે 400 રૂપિયા ખેલ લાવતા હતા. તે ડભોડા જઈને અમે લઈ હતા, આખી રિક્ષા કઈ પૂછજો.
હમ.
હા.
ઓય તાર
હાલ અમારે ખાતર હમણાં એમ કે ને કે લાબુ છે, તરત હમણાં ડીસાથી ડાલુ ભલાયું તું, પસા ઠેલી થઈ ગયું.
કાળા બજારમાં અમે 400 રૂપિયા ઠેલ લાવેલા, ડભોડા રિક્ષા લઈને ગયા.
1000 રૂપિયા થવાના છે તમને એક ખાતર, તમે હોર રાખજો પાછું.
એટલે આપણે ખાતર નાખવું જ નહીં પછી. દો રાખવાનો વધારે ચાર.
હવ.
ખાતર ખાઈ જાય.
તાળા કઈ તો જાણી પહેરી દેવાનું. ખાતર ટ્રેક્ટર લાવી અને ખાતરની ઢગલીઓ કરી નાખવાની અને તગારે
હવ.
જય માતાજી.
તગારે સાડે સાડે પહેરી દેવાનું. તો જબ્બો હતું.
રાવલ નૈમર રાવલ, જય માતાજી ભાઈ, કેમ છો? <laughs>
અંબાને શાણા આવતા
કોણ?
એ
અંબાને
Thank you.
તો બાપા બારમા આવ્યા છે, નહીં આયા.
Like કરજો ભાઈ, કમેન્ટ કરજો.
મહિનામાં આવ્યા હતા.
જય માતાજી. રાવલ, જય માતાજી, મજામાં?
એને કોઈક વચમાં ડખો થયો જબરથી.
કને કને
બસમાં ફતબા કહેતો તો રક્ષાબંધન આવવાનું, પછી એને બે ભેહો હાથથી ને કે હવે થોડા દાડા હરખી કરીને આવું.
હા.
આઠે માસ ક્યાં હતા?
મહેસાણાથી જય માતાજી.
એ કહેતો.
સરસ સરસ.
લંબાઈ ને ખતું એમ કોનો કોનો
થતું એ પેલા છોકરાનો
જગાનો એ તો ખબર.
કેમ છો?
મારા બારે વાસ
બરાબર આવી નણે
હવે જોઈએ.
તો
આપણે કરા તો આપણે તો ઘણું કહે કે પછી તમે શાંતિથી રોટલો સડક ખાઈને બેસી દો, ના દેવાનું ખર્ચ કરો તો શું કરો?
બેસી જાય.
અમે તાર
અમારે બે છોકરા નહીં. હાલ કરી યોને હારી જવું તો મને પૂછ્યા ના તો પૂછજો.
પણ હવે એવું બધું નાટક આપણને ના પેલું કરવાનું હોય.
ભોગવ તો આપણે શું કરો?
તાણ
ભોગો આવવાનું.
જગો એવો છે તો એ બહુ એવું થઈ છે.
થરા થરા
હવે એની વહુ એવી.
થરા બનાસકાંઠા. એ ભાઈ કોઈને એકબીજાને કહેવાય એમ છે જ નહીં.
કેવાય એવું જ નહીં, બધા એક જેવા છે.
બધા એક જેવા છે, મને ખબર છે. વાઘરીએ કરતી ભૂંડા છે.
અને જે કે પેલો પેલો તદ ઘડી બાજુ છે.
જો
આપું આવશો ને
એક કે જો જગોની એવા બે એને બે બાઈ એવી ફતુ ફૈયા એવા,
હા,
બધો
અને પછી એ બધા વઢે ને એમાં અહીંયા ના મને અહીંયા બાપડા પર ફુવાને કૂટી નાખે.
અને કોક તો કોક કહેવા જાય શકે
હું આમ કૂટી નાખું. હા,
હમ.
એક આવો ઝઘડો કરું ફટ લઈ.
એ અને પછી ઈ વાઢી વાઢીને એકબીજાથી ઈ મેં કંટાળી એટલે બસ મારે ફુવાને બાપડાને બોલી ઝાપોટી.
પગ પગ જોડો કરી નાખ.
ભાઈ, જે પર મગજ નથી એવું મને ખબર છે બધી. જો આ છોકરો, આ બે છોકરો છોકરાની મગજ એવું હોય, બિલકુલ મગજ એવું નથી. એને જે લાગ્યા પછી એને કર્યું હોય બધી ભોગવ્યું.
હવે રાખો બાજરી.
હા.
હમ.
તો પલાળતી નહીં.
ના, બોલ પડ્યું
બોરે.
પેલા ઢાળીએ.
પેલા ખાલી એને પીને કુવા પર.
હવે
આમ તો ઘેર લઈ જાવ એટલે ઘેરથી દયણું કરે, પણ ઘરે
હવે તો અમારે મોસા પડ્યા છે કોણ.
મારી બ્રાહ્મણ
નતા લઈ.
હા,
કેતનભાઈ જોશી નમસ્તે.
આજ ઘેર નતા લઈ ગયા ખિસ્સાની.
તમારા ભાગમાં કેટલી આવી જમી પેલી?
એ તમારે જે વદનમાના જે ભાગમાં જમી હતી ને બધી ટોટલ અમારા ભાગમાં આવતી હતી, બધી આવી ગઈ.
કેટલી આવી ગઈ?
અમારે વળી ઘણો ઘણી તો પેલું આ હોમ એ કર્યું કોણ, આ દોઠા ખડકેલ પડ્યા ને આ કપા ઉભો આ ધબલન પેલા ભાગમાં
એથી આ બાજુ
આ પેલું શેડ્યુલ દેખાય એમાં અડધો.
એમાં અડધું આ શેડ પડ્યું કે ના પડ્યું ધબલન પેલા ભાગમાં
આ ખોળ વાળું શેડલ દેખાય ને, એમાંથી આ કોરેથી આ રહ્યું ને તે દોઢ સુધી આ નવા દુફાઈ કોર નહીં દેખાતી,
એમાં અડધું ગણી નાખો. આ કપા સુધી
ઓમ વેશી બો
આ બાજુ ખોળ છે.
ઓમ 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 જેડી ઓમ છે, જેડી ઓમ છે.
ઓમાં આડો પડે.
એમ છે.
આ પેલા ડોઠા બા ખડકે દેખો કે ના દેખો, એટલે થી ના પેલા ઓમ તાકો, આ પેલા વસમાં દેખો કઈડા લીલા દેખો એરા ઉભા.
ઓ ઓ
કેટલું બીજું કોના ભાગમાં આવી?
ઈ તો ઝા બાન ભાગમાં છે, મેં તો એને ભાગમાં
આ પછી આ ડોહો ભાગ પડે ને એમાં ચારણ ભેડી.
અને તમારે કોઈ આમાં હાટી નહીં થાય એવું?
ના. હમ હમ કે થાય
જો તો પેલા બોરવું હોય ને
હમ હમ હવે ચો છે જ નહીં. હવે એક જ બે વીઘા પડ્યું છે, દોઢ બે વીઘા છે ને એટલું છે, બીજું ચો કશું ડફોડો નથી.
કદાચ
ખારામ.
ખારું આપણે આવી ગયું,
હા, ખારું આપણે.
ફાટો પાડજો ને,
ખારું આખું આપણામાં આવી ગયું.
ફાટો પાડજો ને તો રાખવું થઈ જાય એમ.
એ થરમાટી પેલું ખેતર છે ને ડૂસી દોહાનું, એ રોલ આમ છે કે નહીં, એ પેલું પડ્યું છે પણ
એરિયામાં કાંક હાઈ ગયા છે ને.
હા, એ ભાગ પાડી નાખો પડે.
નહીં પડે એમ.
કેમ દલો હઈ પડ્યા ને, દલો હઈ પડ્યા છે ને.
કેમ
ના ના, તમારું નામે ખેતર છે, મારું જોડે અડાણું છે.
હમ હમ
તમે જેમ કહો મારા પૈસા ભરી જવા છે, મારે ખેતર ભરવું ને મારે લઈ જવું છે, એવું છે.
હમ
મેઘણીનું ખેતર છે, ખેતર બીજી પાર્ટીનું છે,
ખેતર બીજાનું
હમ
એન નોમે છે, આપણું કોઈ છે જ નહીં મોય.
હમ. હા, પેલું બાર દલ કાકા ઘર કર્યું છે.
આ બારી રૂપાદી વાળું કાપલું કહેતા એ રહ્યું,
હા હા હા.
એ એક પડ્યું છે કોણ
એ તો પેલું પાટી લીધું.
હમ પેલી પાટીનું.
મેઘણી પાર્ટી બોલો ને તારે હું રૂપાદીનું.
હમ હમ.
એ તો હવે એમાં કોઈ આપણા ભયાને કાકાને કોઈ ના કહેવાય કોણ, એ તો હવું થાય પછી અમારું થાય કોણ, ના કહેવાય આપણે
ના કહેવાય, ના કહેવાય. હા હા હા.
અને એ દુહાન મૂક્યું હશે, મૂક્યું હશે યાર બધું
તને
વદન પર એને મૂક્યું હશે યાર.
ના.
જો યાર રાખ્યું હશે.